પારડી પોલીસે XUVના સીટ અને ટેલ લાઇટના ખાનામાં દારૂ લઈ જતા બે ખેપિયાને ઝડપ્યા. દારૂ અને કાર મળી ચાર લાખ એકાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી સેલવાસનો એક ઇસમને જાહેર કર્યો વોન્ટેડ. પારડી પોલીસે બાતમીના આધારે ચાર રસ્તા પાસેથી એક્સયુવી કારમાં સંતાડેલા વિદેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા છે. કારના ચતરાઈપૂર્વક બનાવેલા ચોરખાનામાંથી ચુમ્માલીસ હજાર આઠસો એંસીનો દારૂ મળી આવ્યો હતો. દારૂ હેરાફેરી કરવા માટે ખેપિયાઓ અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે પારડી પોલીસ મથકે ફરજ બજાવતા કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈએ બાતમી આધારે પારડી ચાર રસ્તા પાસે X U V car number G J ઓગણીસ ડબલ એ બાવન પંચાવનને અટકાવી હતી. જો કે પ્રથમ નજરે કાર ખાલી લાગતી હતી, પરંતુ ચોક્કસ બાતમીના આધારે પોલીસે બારીકાઈથી તપાસ કરતા પાછળની સીટના નીચેના ભાગે અને ટેલ લાઇટના ભાગે ચોરખાના બનાવેલા મળી આવ્યા હતા. જે ચોરખાનામાંથી પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ બસો ને અઠ્યાસી, જેની કિંમત રૂપિયા ચુમ્માલીસ હજાર આઠસો એંસીનો મુદ્દામાલ હાથ લાગતા રૂપિયા ચાર લાખની કાર મળી કુલ્લે રૂપિયા ચાર લાખ એકાવન હજાર આઠસો એંસીનો મુદ્દામાલ કબજે લઈ ચાલક જતીન ધીરુભાઈ જસાણી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહે સુરત યોગી ચોક અને અલ્પેશ રતિલાલ પડસાણા, ઉંમર વર્ષ આડત્રીસ, રહે સુરત પુનાગામની ધરપકડ કરી હતી અને આ દારૂનો જથ્થો સેલવાસથી આપનાર એક ઇસમને મોબાઈલ નંબર આધારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.